અમારે જો આ રીતનું બધું વિધિ કરવામાં આવે છે. આ એના ફઈ છે.
હા,
બાવલું શું કરે?
બાવલું એ હતું.
જો આ ગામડાની સરસ મજાની સા છે.
હા, જ્યોતિ કે કડક કરો, મેં બસ કડક બહુ થઈ ગઈ હવે એટલી બહુ નો કડક.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો મસ્ત મજાનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને આજે આપણે જવાનું છે અમારા બેનની પાણકીની છઠ્ઠીમાં, બરાબર ને?
જવાનું છે ને.
કોને કોને જવાનું છે?
હવે તમે લઈ જાઓ એટલાને, બધાને જવું છે, જવું તો.
હે, તારા હારે ના આવવું છે? સંતોષ તો અમારે હારે જ હોય. સંતોષભાઈ અમારે બધું જો રિપેરિંગ કરે છે, કારણ કે એની મમ્મીએ બધું બાળી નાખ્યું, આજ
એટલે શું થયું ખબર છે? બળી ગયું, બાળી નથી નાખ્યું.
દોવડા બાળી નાખ્યા. સંતોષને બધું આવડે છે, સારું છે.
બહુ છે બંછી એ તો થઈ ગયું.
જો તમે કેવું થઈ ગયું હતું બેટા, આવું બધું કરી નાખ્યું હતું.
એમાં મારો વાંક નતો, હું સિલાઈ કરતી હતી ને ઓલી એવી ચણિયા ચોળી દેવા, એનું નાકું આમ અડી અડીને ગરમ થઈ ગયું ને પછી બળી ગયું.
હા,
પછી ભાઈ આવી ત્યારે ખબર પડી આ કંઈક દાજે છે.
બરાબર છે. તો આપણે થોડુંક કામથી પતાવી આવી, પછી આપણે ઘરે આવીને આ લોકોને લઈ જઈએ, કારણ કે અમારા ગામડે મારા કાકાની દીકરીની દીકરી નાની થઈ એટલે એની છઠ્ઠી છે આજ, એટલે આપણે જવાનું છે. ત્યાંનું તમને બધું બતાવીશું, તો તમે બ્લોકમાં બન્યા રહેજો, કારણ કે આપણે મામા બની ગયા આજે.
મામા બને.
મિત્રો અત્યારે જો આપણે નીકળી ગયા છીએ અમારી ભાણી બેનને મળવા, બરાબર ને?
હા, હજી તો ગયા જ નથી, મળ્યા નથી બીજાને.
પહેલી વાર જોવા જઈએ છીએ.
પહેલી વાર જોવા જાય છે.
દ્રવ્યભાઈ છે ને આમ જો નાનો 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 બાવને આપણે જોવું છે ને, નાનું બાવને જોવું ને, તો અમે જઈએ છીએ, તમને આગળ બતાવી નાનું નાનું બાવલું.
ના ના, દીદી છે, દીદી કે
અમારે ભાણી બેન આવી ગયા છે નાના એવા. તો અત્યારે જો આપણે જૂના ગામડે આવી ગયા છીએ અને અમારે મેડમ ચા પાણી લઈને આવી ગયા છે.
હા, પાવીશ પડે ને મારે તો સા
અહીંયા અમારે બનાવી છે અને આ અમારો ભાઈ છે. કે મજા આવે ને? ઓલો બાવલો શું કરે?
સા પીવાની ટાઈટ ના. હા, બાવલું એ હતું.
બાવલું શું કરે? જો આ ગામડાની સરસ મજાની સા છે.
હા, જ્યોતિ કે કડક કરો, મેં બસ કડક બહુ થઈ ગઈ હવે એટલી બહુ નો કડક પવાય.
અને આ જો અમારું આ મકાન છે, જૂનું ગામ. કેમ?
તમારા હોનભાઈ આવ્યા.
આ અમારે સોનલ બેન છે. સોનલ, એ સોનલ, આ અમારી મોટી બેન છે.
એ હોનભાઈ,
જો હા, અને અમારા દયા કાકી એવા છે અને આ અમારા ભરતભાઈ છે.
હા ભાઈ આવી ગયા.
તો હાલો આપણે ચા પી લઈએ પેલા.
ભરતભાઈ આવી ગયા.
અમારે બધા શું કરે છે? આ જો ગામડાના રસોડામાં અમારે રોજગાર કરે છે અને અમારે જ્યોતિભાઈ બેસી ગયા છે.
મેડમ વઘાર કરે છે. ગામડામાં તો હું અત્યારે ગેસ જ્યોતિ એટલું. જો અહીં મગનું શાક થઈ ગયું છે, તમારો થઈ ગયો છે, બીજું શાક વઘારું છું.
આપણે રીંગણા બટાટાનું શાક ને રોટલો ખાવાનો છે.
તો રોટલા પછી કરું, રોટલી નહીં ખાવ?
હા, નહીં નહીં, મારા આટલું રોટલો.
વાહ, ઘરે રોટલા કરે તો રોટલી માંગે અને અહીં રોટલા કરો રોટલી કરે તો
અને આ અમારે કાકી છે. કાકી મજામાં ને?
મજામાં હો.
હવે તો ઓલા કે હું નાની થઈ ગયા ને,
હા હો.
નાની.
હે નાનીમાં થઈ ગયા છે.
હમ
અને હવે અમે બાવલું ને થોડીક વાર પછી બતાવી. આ બેન કોણ છે? તો મિત્રો જો સરસ મજાનું મેડમ પીરસે છે, રસોઈ બની ગઈ છે આપણે.
તમે લઈ લ્યો.
રીંગણા બટાટાનું શાક, આ શું છે?
મગનું શાક.
મગનું શાક, દેશી રોટલા અને સાઈઝ. આ બધા જો જમવા બેસી ગયા છે. આ અમારા આ નાનો ભાઈ છે લાલો, આ છોકરો, આ અમારે નાનો કાકાનો છોકરો, અને આ કોણ છે?
આ લાલ.
ભરતભાઈ. દવો હાય.
દવું હાય કર દે.
હાય કહી દે, હાય કહી દે, આમ આમ આયા આયા.
તો હાલો બધા જમવા. જો અમારા દવિયાભાઈ એકલા એકલા ખાવા મળ્યા છે. અરે વાહ, આજે એકલો એકલો ખાય મારો દીકરો.
એમ પપ્પાની જગ્યાએ બેઠો.
તો મિત્રો અત્યારે જો અમારે આરાધના બેને બધું અમારી ભાણકી આટું બધું જો આ કર્યું છે, સરસ મજાનું છઠ્ઠીનું છે એમ ને,
છઠ્ઠી ડે.
આ રીતનું ડેકોરેશન કર્યું છે. અમારા આરાધના બેને એકલી કર્યું છે, મસ્ત કર્યો. પણ એની મમ્મી ઊભા ગઈ છે, જોવા આવી છો.
હું જોવા આવી છું.
પહેલાં તમે જમી લો ને પછી પાછું આપણે ચાલુ કરીએ.
જમી લઈએ, પણ તમને જમાડી લીધા, હવે નવરા થાય ત્યારે અમે જમીએ ને.
આ અમારે આઈ માસી આઈ થઈ ગયા ને, નાની થઈ ગયા હવે.
નાની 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 થઈ ગયા હવે.
અને આ અમારે ભાઉબેન છે અને અમારી બેન હુતી છે.
બાબુજી.
હાલો તમે જમી લો જલ્દી.
હા, જમી લે તમે મને.
તો જમીન પછી પાછા છઠ્ઠીનું બધું કાર્ય તમને બતાવ્યું. અમારે મેડમને જો જમવા બેસી ગયા છે. હાલો જલ્દી પૂરું કરો.
જમવા બે જમવાનું કાઢું છું હજી.
હાલો દયા કાકી તમે બે જાઓ જમવા જલ્દી.
તમારે દયા કાકી ભૂખ લાગી છે.
દયા કાકી અમારે ભૂખ્યા થયા છે. હવે આ લોકો બધે જમી લે પછી તમને છઠ્ઠીનો પ્રોગ્રામ છે એ તમને બતાવી દઈ.
ભૂખ્યા તો થાય ને.
ત્યાં સુધી આપણે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
હાલો બધા જમવા.
તો અત્યારે જો અમારે બધા મહેમાન આવી ગયા છે. આ અમારે ભાણીબેનના મામી છે, પછી આ એના ફૂઈ છે, આ એના નાના મામી અને આ એની માસી.
હમ.
માસી બેન મજામાં ને?
અમને ન ખબર હોય.
લ્યો હાલો, એને નથી ખબર.
આ મોટા મામા.
અને આ એના મોટા મામા છે અને એની કરતા મોટા મામા આપણે છે.
હા.
અને આ એની
કાકીની ભાઈ
આ શું થાય?
બેન થાવ.
આ એની બેન, આ એની મોટી બેન છે.
મોટા બેન, મોટા બેન. ફઈ છે, ફઈ છે, ફઈ.
તો હવે આપણે તૈયારી કરીએ છીએ છઠ્ઠીની. અમારા દ્રવ્યભાઈ જો થોડોક તોફાન કરે છે અને આ બધા જો ફૂલ તૈયારીમાં અત્યારે છે.
હાય હાય કઈ
હાલો ઝડપ રાખો હવે. અમારે જો આ રીતનું બધું વિધિ કરવામાં આવે છે. આ એના ફઈ છે. છઠ્ઠીમાં અમારી ભાણકી રોવે છે, તો સંભળાય પછી કોઈ કહેતા નહીં કે છઠ્ઠીમાં હાંસુ નથી રોઈ.
કોઈ આવે છે?
આવી ગયા છે.
હા, જો નન નન બાવ રોવે.
આ મામા આવી ગયા છે. આયા જુઓ, આ માસા અને માસી છે, આ નાના મામા છે અને સંતોષભાઈ છે. અમારી ભાણીબેન જો આ એના મોટા ફઈ ને ફુવા છે, આ બધી બહેનો છે. તો અત્યારે જો આપણે છઠ્ઠીનો જે પ્રોગ્રામ હતો એ બધો પૂરો થઈ ગયો છે. અને ભાણીબેનનું નામ શું રાખ્યું છે?
પ્રિયાંશી.
તો અમારે ભાણીબેનનું પ્રિયાંશી નામ રાખ્યું છે, સરસ મજાનું નામ છે અને એના ફઈએ રાખેલું છે. અને દવુભાઈ અમારે જો આ ભાણીબેનને બહુ હાંસવીને એટલે આ દવુભાઈ અમારે રોવો આવે છે.
એને રોવો આવે છે જો. લાવ લાવ.
તો હવે બધું કામકાજ પતી ગયું છે ને આપણે હવે જવાનું છે ઘરે.
આમ જો તો.
ફાઇનલી મિત્રો, અત્યારે જો અમારા ભાણીબેનની છઠ્ઠી હતી, બધું આપણું કામકાજ સરસ મજાનું થઈ ગયું અને આપણે નીકળી ગયા છીએ અત્યારે. અને તમારે લોકોને છઠ્ઠીનું કામ કઈ રીતનું હોય તમે કોમેન્ટમાં કહેજો. અમારે હતું એવું જ હોય કે કંઈ અલગ રીતે હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. અને હવે આપણે ઘરે જઈને પાછા ફરીથી મળી. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ, મેડમને સંતોષ બેસી ગયા છે. કેમ મજા આવી ગઈ ને?
મજા આવી જાય ને.
કેમ અમારી ભાણકી?
તમે ભાણકી બહુ ધોળી તમારે જેવી.
મારી જે ટોળી છે ને, કા સંતોષ?
તમે બહુ ધોળા રહ્યા ને, એને મામી જેવી છે થોડી.
અમારી ભાણકી મારી જેવી થઈ છે, એ તારી મામી જેવી નહીં, એના મામા જેવી થઈ છે.
એને મામી જેવી ધોળી થઈ.
અને છઠ્ઠીમાં અમારે આ રીતનું બધું હોય છે. અને તમે જોઈજો કેવું લાગ્યું છે કોમેન્ટમાં કહેજો. અને હે સવારે આપણે જવાનું છે કોટડા માતાજીના દર્શન કરવા.
તમે હવે સવારે આપણે શું કરવાનું છે? વહેલા જવાનું, દર્શન કરવા, આરતીમાં પહોંચવાનું છે.
સવારમાં વહેલા જવું છે બને ત્યાં સુધી.
કેટલા વાગે?
સવારમાં 5 વાગ્યા.
તો 4 વાગે ઉઠી જાય ને પછી નીકળી જાય નાહી ધોઈને
તો સવારે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા ઊંચા કોટડા. તો આપણે હવે વહેલા સૂઈ જવાનું છે, એટલે આપણે અહીંયા બ્લોગ એન્ડ કરી દઈએ.
આરતીમાં પહોંચવાનું.
આશા છે કે તમને બ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે ફરીથી મળી નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.